નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાના પ્રાથમિક શાળા સેજવાપુરામાં બાળ સંસદની રચના. પ્રાથમિક શાળા સેજવાપુરામાં બાળ સંસદની રચના કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયા બેલેટથી કરવામાં આવી હતી, જેમાં ધોરણ આઠથી ધોરણ છ થી આઠના દસ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી હતી. આ પ્રસંગે શાળા પરિવાર, સામાજિક વિજ્ઞાનના શિક્ષિકાબેન ભૂમિકાબેન, સુનીતાબેન, દિલીપસિંહ અને શાળાના આચાર્ય દ્વારા બાળકોએ પોતાના કિંમતી મત આપીને બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. ધોરણ ત્રણથી આઠના તમામ વિદ્યાર્થીઓએ બેલેટ દ્વારા મત આપ્યો હતો. શાળામાં ચૂંટણી અધિકારી તરીકે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ ફરજ બજાવી. સમગ્ર બાળ સંસદ ઇલેક્શનમાં માર્ગદર્શન શિક્ષક તરીકે ભૂમિકાબેન પટેલે જવાબદારી નિભાવી હતી. બાળ સંસદનું પરિણામ જાહેર કરતા વિજેતા તરીકે ધોરણ સાતની વિદ્યાર્થીની રોશનીબેન ગોપાલભાઈ ગોહેલે સૌથી વધુ મત મેળવી મહામંત્રી તરીકે દાવેદાર થયા હતા. આ પ્રક્રિયા થકી બાળકોને ચૂંટણી પ્રક્રિયા કેવી હોય છે તેનાથી માહિતગાર થયા હતા. એક મતનું મહત્વ કેટલું હોય છે તેની સમજ મળી હતી. આ પ્રસંગે શાળાના તમામ બાળકોને ભૂમિકાબેન પટેલ દ્વારા ચૂંટણી પ્રક્રિયાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. Chief bureau Jaswantsinh Mahida.